વાલિયા તાલુકાના દોડવાડા ગામની જય માતાજી આશ્રમ શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર વાલિયા તાલુકાના દોડવાડા ગામની જય માતાજી આશ્રમ શાળા ખાતે ગત રોજ સાંજે 5થી 7ના અરસામાં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જે પ્રદર્શનીનું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે રિબિન કટિંગ થકી ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ 40 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે પ્રદર્શનનું આમંત્રિત મહેમાનોને નિહાળી હતી. આ પ્રદર્શનમાં જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા, યુવા મોરચાના પ્રમુખ પ્રદીપસિંહ ભરથાણિયા, વાલિયા બીઆરસી કોઓર્ડિનેટર સુધીર વસાવા અને શાળાના પ્રમુખ દેવુભા કાઠી તેમજ આમંત્રિતો સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા.